માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું.
આ થાકી ગયો હેતરમાં બેતરમાં કેટલું કોમ હતું એક તો. હા, જો બધા બધા પડી ગયા છે તો. એ છોકરા ભાઈ કે ઘરમાં છે કે નહીં?
બાપા આયા ખેતરમાંથી?
ઓ પાણી ભરતા છે. ઓ ફોડી નાખે ગો. તાર બાપાએ તો કશું ત્યાંથી આલ્યું નહીં પુરતમાં, પણ આ છે એ ફોડી નાખે.
બાપ બાપા આ તો પેલું લ- મતલબ લઈને હાથમાં જતી હતી ને એટલે ભૂઈ પડી ગયું લોટું.
તારો તે ફોડી નાખો હાથે રે તો હોય તો રાગે રાગે ઘરમાં.
એવું કશું નહીં બાપા, ભૂલથી હાથમાંથી પડી ગયું તો.
હું ભૂલથી પડ્યો વાહન ફોડી નાખશો ખાલી ખોટો. તાર બાપા કશું ત્યાંથી આલ્યું નહીં, પણ આમ આ મારા ડોશીના હાથ એ તો એ ફોડી નાખ્યો.
પણ બાપા તમે ઘરે ઘરમાં બાપા અમુ ના જોશો, હું તમને કહી દઉં. આખો દાડમાં બાપાએ કશું આલ્યું નહીં આલ્યું નહીં તો પહેલા તમે હું જોઈને મને લાયા હતા?
તાનો
મારા માઈતરના ઘેર હોત તો આલો જ, કશું નતું એટલે નહીં આલ્યું.
તે ના તે ના લે ના જ કહું તાનો આલ્યું હોય તો ક્યાંક આલ્યું છે.
પણ બાપા આવું તો અમૂર્તું ના હોય. આખો દાડ આટલી વાત હોય તો તાર બાપને કશું નહીં આલ્યું, કશું નહીં, મને આલ્યું એટલું ઓછું આ?
તાનો એ તો વાહન ટાળો ખાવા માટે તમારા.
તે પણ જેટલું મારા માઈતરને જેટલું મળ્યું ને એટલું આલ્યું, હું તમને કહી દઉં બાપા.
તાનો તે આલ્યું કોઈ આ વાહન કોઈ ફોડી નાખવાનું મારા?
પણ ફૂટી તો નહીં જ, ભૂલથી હાથમાંથી પડી ગયું.
એટલે ગોબો પાડી નાખ્યો એમને એમ લોટાને.
ગોબો પાડી નાખ્યો હતી.
તાનો
તમારે એક ના એક જોડી હતી, હું જોઉં તમે જેટલા જેટલા ના આલી દો, હું આલો, હું બધું જોઈએ નહીં જોવું નહીં.
એટલે અમે આલી દેવું બધું, અમારે આલવું હોય આલશું એ તો અમે તો તમે
તમારે કાલે મને એમ કહેતા કે તાર બાપને મારા છોકરાને હોનો દોડો હોના દોડો ના લઈ આલ્યો, બાઈક ના આલ્યો, હરખો રહોડા શર્ટ ના આલ્યો. પણ બાપા મારા બાપાને ઘેર એટલું બધું હોત ને તો મને ના બોલાવશે તો મને રૂપિયા વાળાના ઘેર ના નાખો તેમ કહેજો.
પણ એ તો મારા છોકરા ના લે ના જ કહું કે એ હોના દોડો કીધો તોય જો લઈ લેતી હોય.
પણ મારા બાપા એવું કીધું હો કે મારા જોડે જ્યારે સંપત થશે ને ત્યારે હું મારા જમાઈના લઈ આલે હોના દોડો કે હું એમને એમ નહીં રાખું.
તાનો પણ આટલી ઘર કઈ પેલી એક ભેગું જ નહીં કર્યું, આટલી ઘર કશું કરી જ નહીં.
પણ અમે અમે પાંચ છ બુનો એ તમે કહેજો બધી બુનોનું પૂરું નહીં કરવાનું. મારા બાપુ કને કને આલ્યું
એટલે આલુ પડે બધવાની એ તો.
આલવું પડે તે.
તાને તો એ વાત તાને
એ તો તમારા હૈયા પડ્યું હોય તો તમને ખબર પડે બાપા કે સોડિયાનું પૂરું ચિંતા આવે, કોઈ સોડિયો એમની એમ કોઈ મોટી નહીં થતી. હું તમને કહું હવે સેમ કવશે અવસર આવે, હા આવે ના આવે, બધું સોડિયાનું કરવું પડે. કોઈ માઈતરના ઘરમાં એટલું ભર્યું ના હોય તે સોડિયાને એટલું ને એટલું આલું. અને કોઈ માઈતારે મને મોટી કરીને તમારા ઘેર આલી એટલું ઓછું હોય, તમારા ઘરનો બાયણો ઉગારો નહીં રાખ્યો અમારા માઈતારે.
તો કશું કામ તો કરતી નહીં, એમના વગર ફગરનું કરો જ કરો જ કરે છે. આ હવારે ઉઠે તારનો અમે હેતર મની આવ્યું. આ પેલા એમના ઉતારવાના હતા, પેલી નેકો નાખવાની હતી. અમુક તો કશું હેતરમાં ઘરમાંની બહાર નીકળતો નહીં, કશું કોમ બોમ કશું કરવું ના, એમને આમ જીવનો લોબો થઈ ગયો છે તે આખો દાડો સાફ સાફ સાફ.
બાપા આખો દાડી એમની હું તમને કારણ વગર હું કશું બોલી તમે આ તો હું તમને પોણી આવવા લોટો લેતી હતી તો હાથમાંથી લોટો પડી ગયો તેમાં હું
તાની આ ઊભી રહી જાતની તારની સાફ સાફ કરે, પણ ઝાડા મોટા ધોતી જ નહીં એમને.
બાપા, તમે મારા મા બાપનું કીધું ને એટલે મેં તમને કીધું ને હું તમને મને ખબર પડે મારા ઘેર મારા માઈ તારે તો મારી ભાભી આવીને બોલશે તો અમન નહીં થાય કે મારી ભાભી મારા મા બાપની આમ લગીરે રાખતી નહીં.
તાનો
પણ અમને એવું નહીં, તમે મારા બાપાને કે કે કરો ને એટલે મારા બાપાને ઘેર નતું એટલું તે અમન નહીં આલ્યું.
તે કે આવું એ પાડે ના આલી હોય તો આલી હોત તો ના ગયા હોત.
પણ
તાણ
તમારા છોકરાને કોણ આલીને ઊંધું પડી જતું તું
તાણ જરો ઘરમાં તાણ જીબડો લાબડો લાંબો જીબડો કરો છો તે આમ થપ થપ હાથ લાંબા કર્યા કે ઘરમાં જાય તાન
ઘરમાં જ વાતે. પણ મને બોલવું ને બોલવાનું બાપા, મેં તમને ના નહીં પાડી. મારા બાપાને કશું નહીં કહેવાનું. કોઈ તમને અમને આલી તમે મારા બાપાએ કોઈ ખોટું નહીં કર્યું, તમને કહી દઉં બાપા.
હા જાય તાન
હજી હરખા સો મહિના ને ત્યાં પહેણીને આવીને હોય કે આ ડોસલા જેવા તો વેતા થઈ જશે તમારા ઘરમાં. મેં હું આવીને સારું ખાવું પીવું ભારી છે. ભલે મારા માઈતરના ઘેર કશું રૂપિયા વાળા નતા, પણ હરખા મેં હરખું ખાતો તો ને પહેરતો તો ને ઓઢતો તો ખરા, તમારે જેવું નતું.
પણ બે ટાઈમ ધરીને તો ખાવાનું ખા ખાવાનું નહીં પાડી કીધું.
કે તમે આટલું ખવડાવો ને એટલું તો તમારી લાયમ બધું બળી જાય છે. અમાર તમારી લાયો ઓછી હોત ને તો સારું હતું, પણ તમે એક અડધો રોટલો ખવડાવો ને એમાં તો આખો રોટલો ખાઈ એટલું તો તમે બાળી કૂટો છો. શું કરો છો તમે?
હા સબ તો કરે ઘરમાં જાય આમાં આ તને શીખર છપ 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 મંદિર ઘરમાં આવ્યો સોની મોની કશું કરવું કોમ બોમ નહીં ને.
ઘરમાં ઘરમાં જાતે મને બોલજે, મારા બાપા ના બોલતા.
હા સાહેબ આ છોકરો આજકાલનો આવ્યું પાછો સપ સપ કેવું હમું બોલી છે તાને. આ શાનનો હેતરમાં જે તો હવાનો તે પેલા એંડલા બેંડલા ઉતાર્યા હમુને કોઈ જોવાય આવી નહીં તાને. આ પેલો છોકરો હમુ તો આવી નહીં એ ઠીક શું જોજે એમ.
આખો દાડો બાપા બાપાનો માર તો કંટાળો. આખો દાડો માર માઈ તને બોલ બોલ કર થોડું ચાલે. હું નહીં બોલતી કોઈ, અમે એવા અમુક તો કાઢી નાખેલો નહીં. અમાર માઈ તને એટલા તો અમારા સંસ્કાર હું કે અમે નેનો મોટો મૌન રાખીએ. પણ મારા બાપુ આખો દાડો મારા હારો મને એમ કહી કે તાર બાપાએ કોઈ નહીં આલ્યું, કોઈ નહીં આલ્યું, તો મને કેટલું લાગી આવતું છે. મારા ભાઈ નહીં અને મારા બાપુ એકલા, અમે સો હાથ બુનો બધું નહીં પૂરું કરવાનું.
હું કરું છે?
આ બેસો એટલે ખોણ કરું.
અને પાણી મેલી મારે. આ તારો બા હું કર્યું? કોણ મેલવાનું તું? પાણી મેલવાનું તું મારે નાવા.
હું હાલત પોણી મેકી દઉં,
હું હાલ પાણી મેં ચાંદુ કઈ તો કીધું તો હું વડનગર જઈને આવ્યો.
પણ બેસો એટલે ખોણ મેલ્યું તું મેં એ પછી.
હું ખોણ મેલ્યું તું ઓમ નામ કઈ તો મારે નાવાનું મોડું થયું હતો.
પણ તમારે તાર તો જવું, પણ બાપો ભાઈ બાપો હાલ ખેતરમાંથી આવ્યા પછી એ મને બોલ બોલ કર, હું રોધું ના તો પછી એ માર
પણ તારું કોમ કદી ઠેકોણો હોય તો હું ચાંદનો કઈ જોયો કે પાણી મેલજે મારો લે નાવા. તારો ઢાળો જ નહીં ને.
એવું નહીં, હું હાલ જ પોણી મેકી દઉં.
હું હાલ પાણી આ ચાંદનો કઈ ગયો ચાંદનો ખોણ તો મેલ્યું છે.
પણ બાપુ એમ કહેતા પહેલા ખોણ મેલજે, તો મેં પોણી ના મેલ્યું, મેં ખોણ મેલ્યું કે રોધી દેજે, હું આવતો કરી તો મેં શાકના રોટલા કરી દીધા એટલે વેળા થઈ ગઈ.
તારો ઢાળો જ નહીં લગારાય. એમાં મારા બાપો કીધું કે આ કાઢી મેલો અને
હું જતી રહો, કોઈ નહીં આવી, કોઈ હું એવી હવેડી આવીને મોય નહીં પેટી હું ઘર મેલી.
તે જે કીધું હોય કરવાનું હોય હું કરીને બેહી તું.
પણ તમે ચમ બાપાને કહે? બાપુ મને વાત વાત મને કહી કે તાર બાપને તને કશું આલ્યું નહીં, કશું આલ્યું નહીં, તો આ બધું ના સારું લાગે, મને નહીં ગમતું.
હવે આ ધતંગ બંધ કરું, સારા કરું છું.
અને તમે તમારા બાપાને કોઈક કહેતા હોય તો?
મારા બાપા અમે કશું તાર કહેવાનું નહીં, અમે તું કશું કામ તો કરતી નહીં.
હું નહીં કરતી તને બીજું કોણ કરવા આવતું છે?
આવું મને પોણી મેં લે લીધા આ પણ એ ચાણ તારો ભા પછી હોજ પડવા તા હતા આને આવવાનું મારે જાય ના હું કામ કર.
મેં કીધું હું હાલ પોણ મેકી દઉં, હું હાલ પોણ મેલ દઉં, તમે નહીં
હા જલ્દી મેલ દે, હું આવું કે છે.
મારા હારાનો તરા ને મારા ઘરવાળાનો એક બાજુ હક વાળો નહીં મારા. મારા બાપાને કેટલો ચાર દાડો થયા તો ફોને કર્યો નહીં. મારા બાએ બાપડી હમણાંથી શરીર સારું રહેતું નહીં, મારે તો હમણાંથી જવાનું એ થતું નહીં. શું કરવાનું? આપણા વળી હારીમાં સુખ હોય તો આપણો ઘરવાળો આપણને મોકલે.
હા ભાભી, શું કરો છો?
હા જીત જીતુભાઈ, આ કોઈ ને આ ઘરનું કામ પાલી ને મેં કીધું ચાર વાગી જશે ત્યાં લુગરો ને બધું લઈ લો, સવારનો ધોયેલો હતો.
શું કરો? તમાર
પા તમે ભાઈ આઈને રગવા કર કર કરું બાપા, શું કરે કે એવાનું એ તરાસ.
તમારે તો કંટાળો જબર નહીં, આખો દાડો કોમ કર કર કરો તોય બોલ બોલ કર.
આખો દાડો તમે બાજુમાં છો ને એ હોબળતા કયો આખો દાડો યુવાનો નામની લોડીઓ ચાલુ ને ચાલુ. પણ હું તો કોઈ મગજમાં નહીં લેતી. હવે આપણે જે સહી બધું આ છે આપણે પાર પાડવાનું છે હે તાણ.
એ તો બરોબર છે, પણ એ
પણ એક વાત કે મારો મનખો આખો બગડી ગયો જીતુભાઈ, ખબર્યું?
એ તો બરોબર છે.
મનખો મારો આખો નકામો થઈ ગયો. હું તો મોંમાં તો સાપડા વાળો મળ્યો હોત ને, પણ હખર રોટલો ખાવા દેતો હોત ને તો મારે તો ઘણું તો મજૂરી કરીને કાલ બધું થોત આપણે કહીએ. પણ પણ આ મારા બાપાએ બાપડા એમ વિચાર્યું કે અમારા ઘેર કોઈ નહીં તો મારે છોડીને સારું હોગું તો એને હું કે કાલ ઉઠીને શું ખાવીને મજૂરી ના કરવી પડે. પણ આપણું ખાધેલું ને પીધેલું બધું બાળી કૂટું ઈ કણ હું આપણે સુખ ભોગવીએ હે તાણ.
હા, એ તો સાચી વાત છે.
એટલે એવું બધું સ અત્યારે કયો શું કરવાનું, થાચી જઈશું પણ હવે કોઈ રસ્તો નહીં આપણાથી હવે પાર પાડ્યા વગર કયો
એ તો એમને બોલ બોલ કરે તો આટલું કોમ કર કર કરો તોય અમે જોઈએ જ છીએ કે
તો એ બરું કયો તાણ ચો નહીં જોતા કહેજો. અને જીતુભાઈ પેલું હગું કરવાનું તમે કહેતા હતા તે શું કર્યું તમારે?
હા, મારે તો કરી દીધું.
કરી દીધું?
હો,
ઓહો, તમારે કર્યું મને તો ખબર નહીં.
કારણ મારે તો પેણાઈએ દીધો ને હગો છોકરો છે ને મારા આવ્યો નતો જમવા તમે.
ના એ વખત હું હોય નહીં હોય.
હા તે ખબર નહીં પણ કે હરાય તા કે ઓને ભૂરાન કરવાનું છે.
હા ભૂરાભાઈ હા બાકી છે તે
મારા બાકી છે. તાણ
ઓહો,
ના હોય તો હોભર્યું આ વખત જો ને તમારા કાકાની કન પૂછતી આવું હો.
હારું હારું પૂછ્યા તાન.
તાણ અને પછી જોવા બાન કહું તો આવજો પાછા.
હારું હારું આવશું ને અમે તો.
તાણ આ જીતુભાઈ બે જણા આવજો તે આપણે ના હોય તો હાર આપણે હારું કરવું છે કે તાણ હાર તે આવજો હો.
હવે તો ભૂરાના અંગાતમાં આવ્યો. હા
હા.
હાર હેડો.
હાર.
હાર બાપડા આપણે કીએ પણ હું લઈ જઈએ.
તો તને શું હતી?
આ બાપા લુગરો લેવા જઈ હતી.
હા,
આ લુગરો ઉપયોગ તો લેવા જઈ હતી બાપા.
અરે કોણ હતું તે ઉભરે તને?
એ તો પેલા જીતુભાઈ ને પેલા ભૂરાભાઈ બે હતા બાપા.
તે ગોજો કરી આવ પાછી અમારી કણ ઈવન કીધું આ પાછું.
પણ બાપા હું કહું એ બધાને ખબર જ છે, જે સહી તમે એમને ખોટું ખોટું ના બોલશો, કહી દઉં.
તાણે અનુ કે કોક વાતો કરતી કે હગાનું બગાનું
એ તો હગાનું, એ તો હું કહું જીતુભાઈ હગું ના કર્યું હોય તો હું કરાવું મારા કાકાને સોડી અંગાત.
આમાં તારામાં ભલી વાર નહીં બીજો છોડ્યો છે હોય લાવવાની આવું તારા હગમ બગો કરાવવાના આવે છે નહીં કરાવે બીજું કોઈ ગમમાં સાજ નહીં કોઈ તાને. હા નેહરી પડે છે વાના ઠેકોણે બીજો હગો કરાવ નેહરી પડ્યો છો આ તો કે
અમે તમારા જ બાપા, તમારે એટલું બધું કહેવાની જરૂર નહીં, તમારે ઘેર તો લાઈન નહીં ગાલતી ને.
પણ બીજાની કઈ ના હગું કરાવાય આપડે. આપણા વિચાર આપણા પોતે ભલી વાર નહીં બીજાને છોડે હોય લવાય આપણા ગમો
ભલી વાર તમારામ નહીં, અમે કોઈ અમુ તો કાઢી નાખેલો નહીં બાપા.
ભલી વાર હોત ભલી વાર હોત ને ત્યાં કલાક કલાકે જો સોટી ના રોત કશું કોઈ કઈ ખબર પડતી નહીં દેખાડાય ને અમૂર્દો તને નેહરી પડ્યો છું આમ.
બાપા મને વધારે ના બોલશો, હું કહી દઉં તમને.
તને એક તો મારા છોકરાની જિંદગીથી તો બરબાદ કરી.
એટલે મેં તમારા છોકરા જોડેથી હું લઈ લીધું હક, હું એનું ભેરાયું હતું, તમે મને એવું કહો બાપા.
તને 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 કશું ઠેકો કયું કોમે કશું કરવાનું નહીં કશું નહીં આ લીધા બેસી જ રહેવાનું શાંતિથી. પણ અમે હેતરામાં કૂટાઈ ને એટલે ઘેર બેસી રહી. તને કોક હોય તો હાહડો હોય ઘેર બેહાડે એની જગ્યાએ હેતરમાં મારે ઠેર કરવાની.
મેં તમને કીધું નહીં બાપા, મેં તમને એવું કશું નહીં કીધું.
તને જાળમ તને કોઈ નેહરી પડ્યો છો હગો કરાય બીજોનો એ વાનો ઠેકાણો નહીં બીજોનો હગો કરાવું છે. તને એ વાનો પોતે ઠેકાણો હોત તો સારું જ હતું કે બીજોનો હગો કરાવ નેહરી પડ્યો છે. એ શું કરે લ્યો
બાણ ભાવ બાપા,
તમે બેવાનું હું રાખી લે આખો દાડો બાર બાર આખો દાડો બાર બાર ફાડ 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 કરીને આખો દાડો
એ તો પેલ બાગ લુગડો લેવા દે બાપા.
કોઈ દેખાડા લુગડો લેવા જઈ છે તને તો હો રાખતો નહીં આખો દાડો.
ચમ હું થયું તે?
આ પેલું બાર લેવા આ ફૂલ લેવા જઈ લુગડો લેવા જઈ ને તે કણ પેલા જીતે બીતે દોરી હું વાતો કરતી હતી કણ તને તું કઈ ઠેકાણો જ નહીં કોઈ હો રાખતો હોય આમ હો રાખવા રાખ થોડી તને.
હા વાતો કરતી બાપા. બાપા મને હું ખબર ઈકન લુગડો ઈકન હું શું હોર રાખવા જાઉં એની.
અરે ઈવાની આપે હું જરૂર છે તે રહ્યા આમ આ ઈવાની જરૂર છે કોઈ આપડે?
આપણ બાપા કશું જરૂર નહીં ઈવન કોઈ નહીં.
તને તાર ઘેરથી થોડી વાતે વાંચી કે હું વાતે વળ્યા તા તને હમું તો કોક તું એ હો રાખવા રાખ આમ હમું તો તને હમું તો કોઈ ઠેકાણો જ નહીં તારો એમ.
એવું હતું આ તો ઘેર હેડો તો બાપા. તમે હા કહો હવે ઘેર જઈને એનો વખો જ સાધતો.
હા હા જાય ઘેર જલ્દી આમ અને આમ જઈ પાછો જઈ હો.
એટલે હું ઘેર જઉં છું તાન. હા રેડો.
તના છોકરા બે હવે ત્યાં કણ હોય છે ને આજે જ કે બહાર ફાડ ફાડ ઊંસા જ નહીં હતા બાને ફાડવામાં જ તાણે.
એ શું દે બાને કર બાન બાને કરો બાને કર ઘરની આમ.
શું થયું?
ઓમાય પેલી કોઈ વાતો કરતી હતી?
ચાર વખત વાતો
હા વાતો કઈ કરતી હતી? હા પેલો
હાથ ના ઉપાડો એમ નામ તો આગળ વાતો કરતી હતી.
પેલો લુગડો લેવા દે ઈકન કોને વાતો કરતી તું?
પણ ઢાપલા ઢાપલા શું કરું? પેલા વાતો કર. કોને વાતો કરતી હતી કઈ?
પેલા જીતુભાઈ ભૂરાભાઈ હતા.
હું વાતો કરતી હતી?
કોઈ નહીં, એમને ખાલી ખાલી ખાલી
મારો બાપુ મારો બાપુ મારા ઉપર બગડ્યો છે. ખબર પડે કોઈ? કોઈ ખબર પડે છે? બંધ કર, પેલા બંધ કર. હું વાતો કરી કે
હું મારા બાપાને ફોન કરીને બધું કહી દે, તમે આના મને મારો હતા.
પણ ફોન પણ હું વાતો કરી પેલા કે મારા બાપુ જેમ મારા ઉપર બગડ્યો તારે.
ઈવાના કે ધાકુ કહી દો, મારા બુનનું મારા બુનનું હાગું કરવાની વાત કરતી હતી હું.
અને જીત્યા તો જીત્યો તો ચાંદો પહેરી ગયો છે. એ શું જીત્યા તારે હગો કરવાને આવે છે?
એ તો ખાસા ટાઈમ પહેલા કીધું તું, પછી મેં તો ભૂરાભાઈની વાત કરી હતી. એમને જોયા જોયા વગર મારા પર હાથ નહીં ઉપાડવાનો કહી દઉં તમારે.
એમને તું જીત્યા તો હગું ચાંદનું થઈ ગયું છે. ઢાપલા કરતા આવી ગયા બસ. બે શબ્દ બોલ્યા નહીં, ઢાપલા વેલા કઈ નાખ્યા તું.
માપમાં બોલો, મારા બાપા ફોન કરીને હાલ કહું.
માપમાં નહીં, ફોન કરતા બાપાને
તમે હું આમ જોરદાર, તમારા બાપા લાડા કરશે, તમે મારા ઉપર વેમાવાના ધંધા ચાલ્યા છો.
તાની લુગડો લેવા દઈ બધા વાતો કરવા દે.
બોલતા નહીં, હું ગમે તે ના પાડું, ખોટા ધંધા તો નહીં કરતી ને.
અને તારો ભા ઘેર આવીને બધા બોલાવી વાતો કરશે. એમને મેં રસ્તામાં તારા ભા બેહી રહ્યા છે.
ઘેરે આવશી રસ્તામાં મળશી, ઘેરે આવશી રસ્તામાં મળશી.
પણ તારો ભા ઘેર કદી કોઈ આવત નહીં અને રસ્તામાં બધાની વાતો કરવી હોય છે.
મને મારી ખોટી રીતે તમે મને જોવો ને તાર મને કહેવાનું, એમને મને બોલવાની, મારા બાપાને હાલ ફોન કરું
મારો બાપો એમનો કોઈ ગોડો હા? તું તાર તારા બાપાને ફોન કરવો તો કરી દે, જેને કરવો એ કર.
કરું છું હમણાં હાલ આવતા હશી આવતો.
સારું કર તું તાર, હું બેઠો તું કર. એમને.
રાતે પોણતમાં જવા દે. આ બત્તી વાળી જોઈ લઉં, બગડી હોય દોસો બળા પાવો.
અરે બાપા, આ બત્તી બત્તી તમે મેલો.
હું થયું છોકરા?
તમે છે ને ઉભા થયો જલ્દી માં બુંદાઈ જવાનું છે.
હું થયું પાવ છોડી?
રોતી હતી અરે ફોન કર્યો તો મને ખબર નહીં હવે હું થયું છે, શીખર લડેલો જ હવે.
સમ ના હોય તારા તારા બુનને તમે ફોન કર્યો તો લે અરજે જીએ વાળી હું રોજ રોજ હતે ધમકાઈ આપતો વાળી
તાણે જબ્બર રોતી હતી ફોનમાં. ઓહો ફોન કર્યો તો હાલ જ તમે હટજો આજ તો. ઓહો ઓહો આજ તો છે ને તમે તાર કોઈ હોય ને તો તમે તાર મેળવાની જ. શું કીધું હો ને?
વાત આથી છે. ઓહો ઓહો, હા જતા હેડો.
હા યાર જલ્દી હટજો.
આજે મારા બાપુને આવું ને બધું કહી દઉં.
હા સર જો રોજ છે ને હજી શું થયું કોઈ શું થયું તું
ભઈલા મને ઈવાને મારી હતી બાપા,
શું થયું બેટા? સમજે?
જો જા કે જે મને
મને ખબર નહીં સીધર બાજુ જ્યાં છે બાબા, પણ હું આખા ઘરનું કામ કરું તો મને આમ કહ્યાના જેવું વર્તન કરું. હું તો કર બાપા, હું લુગડો લેવા જતી, પેલા બે વાના છોકરા મારા જેઠ થઈને બાપા ટીકા આવીને ઊભા હતા તે વાત કરતા હતા. એક દિયોર હતા ને એક મોટા હતા. તો પેલા નેના હતા ને એને હગું કરવાનું કહેતી હતી હું આપણે પેલી પિંકી અંગાત. તે તમે જુઓ ને તો મને જે મારે
ઓ
હા
હા બધા પણ ચો જતી રહ્યા એ બે જણા તો છે
આવતા હશે ચોક જ્યાં આવ્યું.
અને રોજ આવું કરતા આવતું રવાય કે
તે વહેલા ના કહેવાય આવું હતો.
બેજો બાપા તમે બે હોય વાન આબા દો લ્યો
યો બાપા
તું બોલ્યા ના આવે તો.
આબા તો કેવું છે
બોલી આવું બાપા.
ઓવા
તાણે રોજના રોજ ના હોય આ બધું.
આવો.
હું આવો કોઈ શરમ જેવું છે કે નહીં? રોજના રોજ લડાઈઓ કરતા બેઠા પડી ગયા છો.
અને રોજના રોજ નહીં તો લુગડો ઉકવા થાય અને એનો ધચંગ એવો છે કે ભાઈ મારવી એ પડે.
તાણ મને મારી છે આમ. તાણ મને ઓળખતા નહીં, ખબર નહીં પડતી. આ
છોકરા લાગે
ધતંગ એટલે ધતંગ એટલે આના ધતંગ અમાર માઈતના સંસ્કાર એવા પડી ગયેલા નહીં કે તમે એમ કહો છો
આડે આડે જો તાણે
ધચંગ જ છે એમ તાર લોકોને જે વાતો કરવાના
ધતંગ કરે છો.
દત્તંગની શું માપ આવો છો?
આવે છે એ લોકોની
તાણ
મારા તો મારા ભાઈ છે ને એવા એ ભાઈ છે, કોઈ કોઈના કીધા કાયદામાં અમે કોઈ દાડો આવીએ
વાતો કરી જાય છે.
હા આડે ને અડ્યા ને આજ લઈને જઉં છું, કદી પાછી નહીં આવો કણ.
એવા છીએ નહીં.
નહીં તાર લઈ દો, વધો નહીં ગઈ.
જો ગરજ છે
એમ નહીં, મારી વાત સાંભળો.
હા,
અલે આ મારી ફૂલ જેવી છોડી તું મારી જતા ધરમ આવા છે યાર.
તાણ
અને મારા બાપો કહેતા હતા, કોઈ મારા બાપો ખોટું ના બોલે કે,
તે લોકોની વાતો અભડીને થોડું આ બધું કરવાનું હોય.
પણ મારા બાપો કદી ખોટું, તમે હજી ખોટું બોલો પણ મારા બાપો ના બોલે.
પણ એ તો
ના
હા, એ તો મારા બાપો આયા.
હું આવે યાર, દેખાડા આવે યાર, તમારા ઘેર તો આવવાને મન થતું નહીં યાર.
કેમ?
તમે માર છોડી દો હેરાન કરો છો યાર.
આવા હારો તો આવા હારો હોય ને
હા બેહો તો ખરા, બેહો જ ખરા મોસામાં.
નહીં કોઈ બી આવું નહીં.
હું દેખાડા બી
આ
ચાલો
આવા મોસામ યાર,
પોસ પોસ વર તે પહેણાય તાને આ તો હેરાન કર કે રોજ હેરાન કરે. આજ કીધું અને
હા બેહો, શાંતિ વાત કરો પણ બેહો જ ખરા મોસામ.
હા આજ અમે ઓને લઈને જઈએ છે ઘેર.
હાલ મોસમ બેહો.
તમે ત્યાં તમે બે જણા બેહો હોય,
હા બેહો બેહો.
બે હવા નહીં યાર યાર.
બે આવું નહીં. કોને મારી જ છે એમ કેવું છે?
મા
હા
હું નહીં રહું પહેલા હોય ઘર, હું નહીં રહું.
રહું જ નહીં, આપણો હોય રહું જ નહીં. હેડ મારા અંગાત ઉતાર બાપા લઈને જઈએ.
આ તો મને વાતે ને વાતે બાપા મારા હારો કઈ તાર બાપને હું આલ્યું છે, બે ઠીબો લઈને મોકલી છે તને હોય કાન તાર બાપને મારા છોકરાને દોરો કરાઈ આલ્યો છે, બાઈક આલ્યું છે.
હા શું કેતા
અને ના લે ના કહું તારે હું આલી નથી આલી હું દીધું લાગ્યા તમે
તે બધું કહેવાનું શું આવે છે? પણ ના આલ્યું હોય તો કહેવાનું શું આવે છે?
હાલ શું યાર અમારે
તાણ
તાને આલી મેલ્યું કશું સર? હું આલી છે
એમ નહીં એટલે મારવાની
કશું નહીં આલ્યું, પણ એ બધું કહેવાનું ના હોય, ઓભળવાનું ના હોય.
તો મારા બાપાએ મને માર ખાવા નહીં આલી.
તાણ
યાદ રાખજો, તમારું ઘર તારું છું ને તારો રોટલો ભાડું છું.
હારી તો રસ માર થોડી
કે હા હું સાથે આલી મેલી કોઈને ક્યાંક માર નામ દાખલ ભાઈ
બાપા મને બૈરા મને પટેલ
રોજ ઓફર તો
ચોથી મેલ આવો. આલી મેલું કશું નહીં, એમને ના જોગવાઈ કરવાની હોય તો તાને આલી મેલી ના કોઈ
તમે ચોખવટ બંધ વાત કહું છો, અભળી લ્યો. આ આ મારી ને મારી હવે કોઈ દાડો હાથ ઉપાડ્યો ને તો તમારે બે બે માર પડશે. જો ચોખવટ બંધ વાત.
પણ તમારા સોરીમાં આ જોક મારા બાપો ઉભો જ થયો ઓઢેલું છે, તમારે
આ ઓઢેલું
હા હું તું કોઈ
જોયું છે જો ઓઢેલું
ચક અને
કોઈ જશું
છે,
અત્યારે કોઈ ઓઢતું નહીં, અને
કાઢશું કોઈ
આખું
તોય મને આટલું
જશું કાઢશું જો તમારે
ગોમ બધો જતો હતો
ઓઢેલું છે.
રૂબરી હોય
જાય છે.
તાણે
તમારી વાંચે તો કોઈ જશું કાઢશું.
કારણ
અને આવા ખોટા વેમ ના કરવાના હોય.
આરો મોટો હારો પડે તો એક પણ કોણ કઈ ઉભો રહ્યા
મારા બાપો ભાઈ કમ્પ્લીટ જ છે.
તમે કરો જેવું યાર.
ચાલો
માર થોડી મને ખબર ના હોય.
તાણે
હમણાં આબરૂ જેવું જ નહીં કશું એવાના.
એ તો મારા ગુણ છે એટલા રહી છે, કેટલું હાંભળી રહી છે.
ચાલો
અમે અમે છે ને લઈ જઈએ છીએ આજ, બરોબર? અને તમે ત્યાં તમે બે જણા તમારી રીતે રહો, બરોબર?
બરોબર કમ્પ્લેટ.
બાબા કોઈ મેળવી નહીં, નહીં રહું જ નહીં.
બાપા હું નહીં રહું, મને અને મને કેટલું બોલ્યા
ના ના માર ખાવા આપડે લઈ જવું પણ લેવા જ આયા છીએ.
તમે બોલો એ તો બધું બરોબર છે, પણ મારવાની થોડી હોય.
જો ભાઈ જે હોય એ તો કેવું તો પડે જ જો દહીંમાં.
કશું કેવું નહીં બાપા.
ચાલો
તમાર જેવા બાપ હોય ને તો ઘરમાં કોઈ દાડો આપણા છોકરાનું ઘર ના
કારણ તમે
હા જો તમે છો ને કેવું બોલો છો?
બસે.
બોલસ કે તમે વાને કીધું
બોલા તમે
ચાલો
તાણે કે હોય પેલી એ કરી કે ના ના બાબા હેડજો, તમે વાની
કરી જવું એટલે માર થોડી કદી ના બોલે, મને ખબર ના હોય.
એ તો બોલો બોલતા સાલ થાય તું તને.
જાત નહીં પડવી. હેડજે બાબા હેડો.
લ્યો રજો બે જણા એકલા.
હા જો તું તાર.
કરજો રોટલા એકલા.
અમારા છોકરા હું કઉ છું આ તો લઈ જા મૂવી લઈ જાવ પછી તાને મૂવી લઈ જ ના જવાય.
ઓય જાઓ બાપા, બરાબર નો ધોઈ નાખ્યો તો એટલે.
એવું નહીં એ હું આ લઈ જ ના જવાય તાને.
ઓવા
અમે તને કશું ખાલી ખોટું કશું કરતી નથી કોઈ નહીં
ઓમાં એનામાં બાપા સંસ્કાર લગાડેલા હતા.
તાને કશું ઘેરે કશું કામ ના કરે એ તમે કોઈ ના કરે. ખાલી ખોટા પેલા રોટલા જ તોડતો હતો બેઠા બેઠા તાને.
વાત આવી, કશું કામ નતો કરતો બાપા. એવું કરો એના કઈ છૂટું લઈ લો આપડે તો હવે ગરમ માં ગરમ માં.
તે છૂટું અરે છૂટું લઈ લે અમે તાને હું જફાત જાય તાને શું કેવું?
હાવ હાવ વાંધો નહીં બાપા.